નમસ્કાર. આજે એક એવા રાજકીય આગેવાન કે જેણે એક ગામડાથી લઈ અને આ દેશની સર્વોચ્ચ સહકારી સંસ્થાઓ હોય કે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ હોય, આ સંસ્થાઓની અંદર પ્રતિનિધિત્વ કરીને ખેતી, ખેડૂત અને ગામડું એ પ્રગતિના માધ્યમથી આગળ વધે એ માટેની સતત ચિંતા કરતા હોય છે. અને ત્યારે આજે આપણે એક એવા નેતા દિલીપભાઈ સંઘાણીને મળીએ છીએ, ત્યારે આગામી સમયની અંદર ખેતી, ખેડૂત અને ગામડા માટેનું એમનું શું વિઝન છે એની પણ આપણે ચર્ચા કરીએ. નમસ્તે સાહેબ.
નમસ્તે, આભાર.
સાહેબ, આમ તો આપ ગામડા સાથે જોડાયેલા છો, ખેતી સાથે જોડાયેલા છો અને ખેડૂતોની અનેકવિધ જે મોટી સંસ્થાઓ છે એમાં પ્રતિનિધિત્વ કરો છો, ત્યારે હમણાં હમણાં એક વિષય એવો છે, કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ. આ કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ શું છે સાહેબ?
કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ એક એનજીઓ ટાઈપની સંસ્થા છે. એના માધ્યમથી ગ્રામ્ય જીવન ધબકતું રહે. ગ્રામ્ય જીવનની વાત કરીએ એટલે ખેતી આવે, ગામમાં સુતાર, સઈ, લોહાર, મજદૂર તમામ વર્ગ જે જોડાયેલો છે એ આવે, એની આર્થિક સમૃદ્ધિ, સલામતી, પ્રગતિ કેવી રીતે થાય એના માટેનું માર્ગદર્શન, મદદ, સરકાર અને સંસ્થાઓ તરફથી મળતી વિવિધ મદદો ત્યાં સુધી પહોંચાડવા માટે આ સંસ્થાના માધ્યમથી એક પ્રયાસ થાય એવી વિચારધારા સાથે આ સંસ્થાની સ્થાપના કરી. અને મને આનંદ છે કે આ સંસ્થાના રાજ્યની જવાબદારી હિરેનભાઈ હિરપરા, જે પણ એક ગામડામાંથી રાજકીય રીતે રાજ્ય કક્ષાના કિસાન સંગઠન સાથે જોડાયેલા છે, કિસાનો માટેની સૂઝબૂઝ છે એને સોંપાય છે. અને એવા સમયે આ સંસ્થાના માધ્યમથી આવતા દિવસોમાં આપણે ખેડૂતોના કલ્યાણ માટે જે કાંઈ કરવું પડે, જે કરવું જોઈએ, જ્યાંથી આપણે જેમ કહીએ છીએ ચારે દિશામાંથી સદવિચારો અમને મળો, એમ બધી જ દિશાઓમાંથી ખેડૂતોના કલ્યાણ માટે જે કાંઈ કરવું પડે એ કરવા માટે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી કામ આપણે કરી રહ્યા છીએ.
દિલીપભાઈ, આમ ગણીએ તો ખેડૂતોની પાઘડી એ તમારા શિરે છે, એટલે ખેડૂતોની જે કાંઈ મુશ્કેલીઓ હોય, તકલીફો હોય, એમાં તમે સદાય ખેડૂતોની વચ્ચે આવીને ઊભા રહ્યો છો.
દિલીપ સંઘાણી એટલે ખેડૂતોના પ્રતિનિધિ, દિલીપ સંઘાણી એટલે ખેડૂતોનો ચહેરો. દિલીપ સંઘાણી એક માળીલા સેવા સહકારી મંડળી ત્યાંથી લઈને ઇફ્કો સહિત આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સુધી પહોંચ્યા. તમને બધું મળી ગયું. તમારે હવે આ નીચે ગામડાની કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી, ખેડૂતની ચિંતા કરવાની જરૂરિયાત નથી, ખેત મજૂરની ચિંતા કરવાની જરૂરિયાત નથી. છતાંય આ બધી મહેનત તમે શું કામ કરો છો?
મેં શરૂઆતથી મારી વ્યક્તિગત જાતને ખેડૂતના દીકરા તરીકે સ્વીકારી છે. જ્યારે બાળપણમાં ખેતરે જતો, કોહ ચાલતા, ધોરિયામાં કાંટી ફેરવી તો કાંટી પાછળ બેસતા, કોહ હાલતો હોય તો વરસ ઉપર બેસીને ઊંચા નીચા થવાનો આનંદ માણતા. આ અનુભવો સાથે શરૂ કર્યું તો આજે પણ કેટલાક લોકો ખેડૂત નેતા તરીકે પોતાની જાતને વર્ણવે છે. અને નેતૃત્વ આવે એટલે હુકમ કરવાનું મન થાય, જ્યારે ખેડૂત દીકરા તરીકે હંમેશા સેવા કરવાનો આદર થાય. એટલે મારી જાતને ખેડૂતના દીકરા તરીકે મેં વર્ણવી છે, માની છે. અને ખેડૂતના દીકરા તરીકે ખેડૂતોના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, જાતિ, જ્ઞાતિ, રાજ્ય, પ્રાંત, ભાષાથી પર ઉઠીને, અને ખેડૂત કહું એટલે ખેતરમાં હળ લઈને ચાલતો માત્ર વ્યક્તિ નહીં, એની સાથે જોડાયેલા મજદૂર, મજદૂરો સાથે માલ ઉત્પાદન બહાર લાવવું, ત્યાંથી વાહનોમાં મજદૂરો ચડાવીને ફેક્ટરી સુધી લઈ જાય, ફેક્ટરીમાં ચલાવીને એના આધારે રોજગારી કામતા લોકો, આ બધા જ ખેડૂતોની વ્યાખ્યામાં આવે છે. માત્ર બીજ વાવી દેવાથી જ ખેડૂત કહેવાય, ખેતીની માલિકી જમીન ધરાવનાર જ ખેડૂત કહેવાય એવું નહીં. કારણ કે મજદૂરો ન હોય તો ઉત્પાદન લાવવામાં મુશ્કેલી, થયેલા ઉત્પાદનને મજૂરો દ્વારાથી, વાહન દ્વારાથી એની ફેક્ટરી સુધી પહોંચાડવું, અને ફેક્ટરી ચાલે તો એને વેલ્યુ એડેડથી વધુ કિંમત મળે, એ વેપાર થાય. એટલે ઘણી વખત ખેડૂત અને વેપારીઓને સામસામે લોકો કરતા હોય છે એના જે ઈરાદા હોય તે. પરંતુ એક સીધી લીટીની ચેન ગણું છું, ખેડૂતથી માંડીને વેપારી, ખેત ઉત્પાદનને માર્કેટમાં લઈ જનાર કોઈ પણ વ્યક્તિઓ જે હોય છે, એક ચેન છે. આ ચેનને તૂટવા નહીં દેવી જોઈએ અને આ ચેનથી જ દેશ આર્થિક રીતે મજબૂત થઈ શકે.
સાહેબ, અત્યારે સૌથી મોટી પરિસ્થિતિ, કોઈને ગામડાની અંદર રહેવું નથી, કોઈને પશુપાલન વ્યવસાય જોતો નથી અને નવી જે યંગ જનરેશન છે એમને ખેતીનો મોહ છૂટી ગયો છે અને મહાનગરોની અંદર જવું છે. સાહેબ, ખેડૂત નહીં હોય તો કોઈનું પેટ ભરાવાનું નથી, આ વાસ્તવિકતા છે. એ વચ્ચે ખેડૂતના જે દીકરાઓ છે એને તમે કયા પ્રકારનો સંદેશ આપશો?
દૂધમાં ઉફાણો આવે, તાપ નીચે થાય તો તપેલી અડધા દૂધની ભરેલી હોય તો આખી દેખાય છે. આજે આર્થિક રીતે ભૌતિક સુવિધાની દેખાદેખી વચ્ચે દોડધામ જે વધી છે, આપણે જોઈ શકીએ છીએ કે બહાર શહેરમાં ગયા પછી નાના એવા રૂમમાં આખા પરિવારને રહેવું પડે, પૂરતી આવક ન હોય અને જે મુશ્કેલીઓ અનુભવે છે એ કરતાં ખુલ્લી હવામાં કુદરતના ખોળે ગામડામાં જેને ખેતી છે એ આધુનિક ટેકનોલોજી સાથે ખેતી કરે તો ઉદ્યોગ જેટલું જ કમાઈ શકે એ ક્ષમતા ખેતીમાં છે. એટલે અને અનેક યોજનાઓ પણ એના માટેની જે છે એ યોજનાનો ઉપયોગ કરીને ખેતી જોડાવવું પડે. ખેતીને ગમે એવી ધૃણા કરે, સાધુ સંત કે ત્યાગી, આ બધાને ઉદ્યોગપતિ બધાને બપોર થાય એટલે પેટનો ખાડો પૂરવા જરૂર પડે.
પૂરવો પડે.
પેટનો ખાડો પૂરવો એટલે ખેતી યાદ આવે જ. એટલે દેશના કે વિશ્વના કોઈ પણ જીવ એવા નથી કે ધરતી જે પોષણ આપે છે એના વિના પોતાનું જીવન ટકાવી શકે. એટલે ખેતી ટકાવવી એ દેશ, વિશ્વને આપણા રાજ્યના જિલ્લા માટે ખૂબ મહત્ત્વનું છે. પ્રત્યક્ષ રીતે આવક નહીં મળતી હોય પણ સેવાના કાર્યો જે કરે છે એ આવકની અપેક્ષા નથી, ખર્ચ કરે છે. મને યાદ આવે છે મારા બાપુજી, અમે બધા ભાઈઓ ભણીને એ અમરેલીમાં સેટ થયા. અમારી ખેતી હતી, પૂરું ધ્યાન અપાતું નહીં, મારા ફાધર જતા હતા. અમે વિચાર કર્યો કે દેશી બાવળ વાવી દઈએ તો એનું બળતણ થાય તો આવક વધુ થાય. એવી બધી ગણતરીઓ કરીને આટલા બાવળ થયા. આ દરખાર લઈ મારા બાપુએ ના પાડી દીધી, બાપ દાદાના ખેતરમાં બાવળ હોવાય નહીં, પાક વાવીએ છીએ, લોકોને ખાવામાં ઉપયોગી થાય, બાવળ કોઈને લોકોને ઉપયોગી નહીં થાય, તો લોકોને ઉપયોગી થાય એ જ વાવેતર થશે.
નહીં થાય.
આવો વિચાર સુધા નહીં કરવો જોઈએ. બાપ દાદાએ ખેતી લોકોના પેટ ભરવા માટે આપણને આ ખેતી આપી છે, એટલે આ ન કરાય. આ સલાહ અમને જે આપી હતી એ વડીલોની ખેતીમાંથી લોકો માટે ઉત્પાદન, ખેડૂતો ઉત્પાદન કરે પોતાના ઘર માટે પૂરતું નથી રાખતા, ગામમાં મૂકીને માર્કેટમાં મૂકીને લોકો માટે મૂકે છે. ત્યારે આ સેવાનું પણ કામ છે, પુણ્યનું કામ છે. એટલે ખેતી એક પુણ્યનું કામ છે. એવા હેતુ સાથે સેવા સાથે જોડાઈ અને આપણી આવક વધારીએ એ દિશા તરફ ખેતીને જોવી જોઈએ.
દોસ્તો, ઓફિસોમાં બેસીને કાગળ ઉપર નકશા દોરી શકાય, પણ તરેલું કેને કહેવાય, ખરપિયો કેને કહેવાય, ધોરીઓ કોને કહેવાય, ક્યારા કોને કહેવાય, એ જે વાસ્તવિક રીતે જાણે છે એ દિલીપભાઈ સંઘાણી એ પરિસ્થિતિઓમાંથી પસાર થઈ અને ખેડૂતો માટે કામ કરી રહ્યા છે. ત્યારે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી આ ચેનલ કૃષિ કિસાન ક્રાંતિને આપ સૌ લાઈક કરજો, શેર કરજો અને આખા રાજ્યની અંદર, આખા દેશની અંદર જે દિલીપભાઈના નેતૃત્વની અંદર કામ થઈ રહ્યું છે એને જન જન સુધી પહોંચાડીએ, ખેડૂતો સુધી પહોંચાડીએ, એ જ અપેક્ષા. ભારત માતા કી જય.